નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના ત્રાપજ ગામમાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. તળાજા તાલુકાના ત્રાપજ ગામે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમ યોજાયા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ત્રાપજ જોરાવરનગર ખાતે શ્રી ધરાવાળા ખોડિયાર માતાજીની ભાવ પ્રતિષ્ઠા ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે આયોજનની સાથે સાથે શોભાયાત્રા, ડાકડમરૂ કાર્યક્રમ, મહાયજ્ઞ શોભાયાત્રા, સર્વરોગ નિદાન કેમ્પ સહિતના વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીના પ્રસાદ અને દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. SAMRAT SAMACHAR, Talaja.